પડે. આમાં તો લગાડજો તમે, આ બધું ફરજિયાત છે.
તો હવે ઘરેથી નીકળ્યા આપણે ને જઈએ છીએ havan માં સીધા. આ હેમાદ્રી છે, તો અત્યારે અમે જઈએ છીએ. હેમાદ્રી એટલે શરીરનું શુદ્ધિકરણ. ફૂલ તૈયારી છે ગામમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની. અમારે મોટા ભાઈ હારે છે, બે ભાઈઓને છે બે હવાનું ભાઈ, કાંઈ ઘટે નહીં. કેમ
મોજ હો મોજ, 3 દિવસ
3 દિવસ ધબડકો મારી દેવાનો છે. સ્વાહા સ્વાહા. હા જો ભાઈ કામ માંડવા જો અત્યારે હજી નાખવાના ચાલુ જ છે ભાઈ. હા
ગામમાં ફૂલ તૈયારી છે.
હા, ગામમાં ફૂલ તૈયારી. ને આ બે જો પાછળ આવે છે મારા ભાભીને. આ બે મણા હાલીને જાવ, ગાડી લઈને જાય. એ બજરંગ બલી. આ બધા ભાઈ ગામના સભ્યો છે ને બહુ 10-15 આમ તો મહિના દેથા કામ કરે છે ને.
સામજીત મંદિર ચાલુ થયું ત્યાં તો.
અમારે સામજીભાઈ ને ભાઈ કેમ છે કામ, કેવું કે જોરદાર કે એમને?
એની કંઈક વિડીયો
હું કેવું બાપુ તમારે?
બસ કામ હારા મારું છે ને, છેલ્લા 3 દી છે ને કામ હારું વયું જાય ને એવી ભગવાનની કૃપા.
હા બસ એ જ, હા એ જ હોય ને મારો ભાઈ.
હા,
હવે કામમાં કામ અમારું ભાઈ 3 દિવસ ગામ ધવાડો બંધ અને આપણે ના આ ડાયા ભાઈ અમારે ભરવાડ
અમારા ગામમાં છે ને કામ જોરદાર કામ, વરહો વરે આવું જ કામ થાય ને વારે ખેલે મોટામાં મોટું કામ ને કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં. હા
ડાયારામની હાજરી હોય બધા કામમાં.
હા, આ જો જોરદાર ઉત્સવ.
હા એ રીતના દુધાતા હું કઈ બોલો બોલો દુધાતા. હે
બાપુ પાસે જાઓ.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
બોલે હું બહુ રેડી છે.
લે દુધાતાન ભાઈ આમ તો 6 મહિનાથી દોડે, 6 મહિનાથી દોડે દુધાતાન.
આ વિડીયો હા, અરે બરો બે વરો
એટલે સારું કામ છે ભાઈ, બધા ગામના સભ્યોનો સાથ સહકાર છે અને કામ જોરદાર છે. 3 દિવસ ગામ ધવાડો બંધ અને 3 દિવસનો yagna છે. આ બધી તૈયારી થઈ ગઈ છે ભાઈ. બધાય પાટલા 61 કુંડ અત્યારે તૈયાર થઈ ગયા અને 61 કુંડ આ બાજુ છે ફૂલ. અત્યારે હેમાદ્રી છે, તો આવો બધાય મળીએ ભાઈ.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
હા આપણા મંદિર રામજી મંદિર, રાધા કૃષ્ણ મંદિર.
હે કૃષ્ણ
લાલ કી જય.
જય. રાધા કૃષ્ણ ભગવાન કી જય.
ઓકે ભગા
બજરંગદાસ બાપાની જય.
લાલ કી જય.
નમઃ પાર્વતી હર હર મહાદેવ.
પાર્વતી પતિ હર હર મહાદેવ. તો આપણું મંદિર તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટલી ને હવે કાલે પ્રાણ પ્રતિષ્ઠાની વ્યવસ્થા છે કરેલી, તો મળીએ.
ભૂરા કપડા પહેરીને આવવાનું છે. જય યજમાનો.
હા મુન્નાભાઈ વાહ.
અહીંયા આપણે હેમાદ્રી ચાલુ થવાની છે, તો બધા બેસી ગયા અત્યારે. યજમાન એ લોકો બેસે. આ મેન યજમાન છે અમારે, મેન પાટલાના.
નથી આવી ગયા ભાઈ, નથી આવ્યા. ધીરુભાઈ દરબાર નથી આવ્યા. એને રેડી.
હા મોજો. આ ગંગાજળ છે, પેલા ઘૂંટડો મારી લઈએ. પાર્વતી જય પાર્વતી પતે હર મહા.
પવિત્રપૂતસ્ય જતકામઃ પુનઃ તચ્છકેયમ. ઓમ ગોમૂત્રમ ગોમયં ક્ષીરં દધિ સર્પિશમન્વિતમ સર્વપાપવિશુદ્ध्यર્થં પંચગવ્યં કરોમ્યહં.
હે
ઓમ હ્રીં હ્રીં હ્રીં. અમુક તો અહીંથી બેઠા બેઠા મોઢા બગાડે. ના, દવા છે ને કડવી જ હોય, એ ભાવે નહીં પણ એ પીવી પડે.
કોણે
આ બધું લગાડજો તમે, આ બધું ફરજિયાત છે. લગાડો હમાથી જરા. હા, આ બાઈ અડધી લાજ કાઢી લીધી, આમ લાજ નહીં કાઢે. હા, જરા ઘૂમટો મારી લીધો.
ધોયા હો પાપ ધોયા.
લગાડો લગાડો હમાથી. ઓમ ધાન્યમસી ધેનુઈ દેવા પ્રાણાયતો પ્રાણાયત્વા વ્યાનાયત્વા દીર્ઘમનુપ્રસતિમાયુખે ધામ દેવો વઃ સવિતા હિરણ્યપાણિઃ પ્રતિગૃહ્ણાત્વછિદ્રેણ પાણિનાં ચક્ષુખે ત્વા મહીનાં પયોસી.
લગાડી રાખ પાછો આવો આગળ. ડાયા તમારે શું લગાવવાની જરૂર છે? તમે તો રોજ નથી લગાવતા. લગાવે લગાવે.
દેવને પવિત્ર કરો હવે. હા, ઓમ.
હા હા, નહીં ના, એ બધું કરવું પડે ભાઈ. આમાં છે ને ભાઈ, અમુક પ્રકારના નિયમોનું પાલન કરવું જ પડે.
હવે ભાઈ હેમાદ્રી ખતમ થઈ ગઈ છે અને હું ને અલ્પેશ આવી ગયા છે ભાઈ નાવા, દેહ શુદ્ધિકરણ કરવા. ને ઓલા કેમ ઘણા વર્ષ પછી આજે આવ્યા છે એ નાવા માટે. શું કેવું અલ્પા?
હા હો, જે કેનાલની મોજ આજથી 20 વર્ષ પહેલાની એમ કહેવાય છે.
જો આ છે ભાઈ અમારે નાવાની મોજ, કાંઈ ઘટે નહીં. કા અમારે અલ્પેશભાઈ ને ભાઈ અહીંયા નાઈ નાઈને અમે મોટા છે. જો અહીંયા બધે કેનાળે. એટલે આપણે હવે થોડુંક જ નાવાનું છે, બહુ વધારે નથી નાવાનું. પછી ઘરે જઈને નાઈને પછી ફ્રેશ થઈ જાવ મિત્રો. તો ચાલો હવે શરૂ કરીએ. આ છે કેનાલ આપણા ગામની, મસુંદરી ડેમમાંથી પાણી આવે ભાઈ અહીંથી ને. કેવું છે પાણી અલ્પા? ટાઢું છે કે? હવે આપણે નાવા પડવાનું છે હમણાં, તો ફટાફટ નાઈ લઈએ. હવે આજથી 10, 7, 8 વર્ષ થઈ ગયા મિત્રો કેનાલમાં નાયા નથી આપણે. તો આજે આપણે હવે હેમાદ્રી કરીને સીધા કેનાલમાં નાવા આવી ગયા, તો ફટાફટ નાઈને જઈએ ઘરે. હવે આપણે નાઈ લીધા ને જઈએ છીએ ઘરે. હવે ઘરે કપડાં ચેન્જ કરી ને જવાનું છે માંડવામાં માતાજીના. તો મળીએ મિત્રો, ધબધબાટીને જોરદાર, કાંઈ ઘટે નહીં, મોજે મોજ છે.